જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું મેથીની લોટવાળી ભાજી. તો તેના માટે મેં એક જોડી લીધી છે અને તેની અડધી જોડી મેં કાપીને તૈયાર કરી છે સુધારીને, અને તેને આપણે 2થી 3 વખત પાણીથી ધોઈ નાખીશું. મેથી ધોવાઈ જાય એટલે આપણે એક તવામાં 1.5 પાવડું જેટલું તેલ લઈશું, કેમ કે ભાજી થોડી છે એટલા માટે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું અને અડધી ચમચી આપણે અંદર હિંગ ઉમેરીશું. હવે તેની અંદર મેં લસણની ચટણી બનાવી હતી તે 1 ચમચો જેટલી આપણે લસણની ચટણી ઉમેરીશું અંદર અને તે હલાવીને આપણે મિક્સ કરીશું. હવે તેની અંદર આપણે ધોયેલી ભાજી અંદર ઉમેરી દઈશું. પછી તેને આપણે હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને અડધી ચમચી જ આપણે લાલ મરચું નાખીશું, કેમ કે ચટણી લસણની છે તેની અંદર આપણે લાલ મરચું ઉમેરેલું છે. ધાણા જીરું અને મીઠું બંને ઉમેરેલું હતું એટલે તેની અંદર અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જ મીઠું અંદર ઉમેરીશું. હવે તે બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. હવે તેની ઉપર આપણે થાળી મૂકીને 3થી 4 મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. પછી જોઈ લઈશ, 3થી 4 મિનિટ થઈ ગઈ છે તો આપણે તેને જોઈ લઈશું કે ભાજી તેને હલાવીને આપણે જોઈ લઈશું. હવે તેની અંદર આપણે 2 ચમચા જેટલું લોટ ચણાનો ઉમેરીશું, 2 ચપટી જેટલો ઉમેરીશું. ટૂંકમાં 2થી 3 ચમચી થાય એટલો લોટ ઉમેરીશું અંદર. પછી તેના ઉપર આપણે થાળી મૂકી અને 2થી 3 મિનિટ પાછું આપણે તેને ચડવા દઈશું. 2થી 3 મિનિટ આપણી થઈ ગઈ છે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે હલાવી લઈશું તેને બધું. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મેથીની ભાજી લોટવાળી તૈયાર થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ.